તાલુકા ભાજપ પ્રમુખ હકાભાઈ ગોહિલ. આજે અમને નવો એક વિચાર આવ્યો હતો કે તમામ મીડિયા કર્મીનું દિવાળી નિમિત્તે કે મીઠાઈ અને સન્માન કરવાનો એક લાવો લેવાનો મને એક સવારના વિચાર આવ્યો, એટલે મેં અમારા મહામંત્રી શ્રી નટુભાઈને વાત કરેલ, પછી દિનેશભાઈ રાવલિયા અમારા મીડિયા સેલના પ્રમુખશ્રીને જાણ કરેલ ને સૌ મીડિયા કર્મીઓ અત્યારે 12 વાગ્યે હાજર થયેલ છે અને સૌ અમને સપોર્ટ આપ્યો અને આવો આવો સપોર્ટ આપતા રહે એવો અમારો તાલુકા ભાજપ પરિવાર વતી સૌનો આભાર. બહુ પધાર્યા સૌ તો સૌનો આભાર.
આજ રોજ મહુવા સર્કિટ હાઉસની ખાતે અમારા તાલુકા ભાજપની ટીમ દ્વારા એક નવો જ વિચાર આવેલો અને સવારમાં 10, 10:30એ અમારા પ્રમુખ હકાભાઈનો ફોન આવેલો કે નટુભાઈ, આપણે એક આયોજન કરીએ કે આપણે તમામે તમામ મીડિયાકર્મી જે છે આપણા મહુવા તાલુકાના, એ તમામે તમામને આપણે બોલાવી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે એમને બોલાવી અને એમનું સન્માન કર્યું કેવું રહેશે? ત્યારે મેં કીધું ખરેખર તમારો વિચાર ઉમદા છે અને ખરેખર મારા તો મનમાં ઘણા સમયથી હતું જ કે આપણે અને મીડિયા એકાબીજાને સિક્કાની બે પહેલું છે, બરોબર? એકાબીજાને સાથ સહકાર અને સપોર્ટથી જો આપણે એકબીજા કાર્ય કરીએ તો આપણું જે કાંઈ કાર્ય છે, આપણે જે કાંઈ સારું કામ કરીએ છીએ તે મીડિયા દ્વારા લોકો સુધી પહોંચે અને લોકોને ખરેખર તાલુકા ભાજપની જે ટીમ છે, જે કાર્ય કરી રહી છે, લોકો સુધી પહોંચે અને છેવાડાના માણસો સુધી. અત્યારે સોશિયલ મીડિયાનું યુગ છે, તો મીડિયા અને રાજકીય ક્ષેત્ર જ્યારે એકબીજાને સમન્વય થઈ અને જ્યારે આવું કાર્ય કરતા હોય ત્યારે આપણે સૌ અમારા આમંત્રણને માન આપી જે તમામે તમામ મીડિયાકર્મી પધાર્યા છે તે તમામે તમામ મીડિયાકર્મીનો તાલુકા ભાજપ વતી આપ સૌનું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
હું દિનેશ રાજ રાવલિયા, પ્રમુખ, ગુજરાત પત્રકાર એકતા પરિષદ, મહુવા. આજના આ સુમંગલ તહેવાર કાળી ચૌદશના દિવસે એક જબરજસ્ત વિચાર તાલુકા ભાજપને આવ્યો અને એમાંય નવનિયુક્ત પ્રમુખ શ્રી હક્કાભાઈ ગોહિલ, જે એવા યુવાન છે જેને નવા નવા વિચારો આવે પણ લોકો ઉપયોગી આવે છે, એટલે ખરેખર હું એમને હૃદયથી અભિનંદન સાથે આવકારું છું. અને પહેલીવાર હું તો એમ કહું છું કે ગુજરાતમાં પહેલીવાર તાલુકા કક્ષાએ આવું આયોજન થયું હોય એવું માનું છું. અને એ માટે થઈને ખરેખર જેટલા તાલુકા ભાજપને અભિનંદન આપીએ એટલા ઓછા પડે. અને ઉત્તરોત્તર અમારી ટીમ સાથે નહીં પણ લોકોની સેવા માટે તત્પર રહે અને મીડિયાકર્મીને સાથે રાખી અને આ લોકોની સેવા થાય એવા પ્રયત્નો તેવા એ કરે એવી અભ્યર્થના. નવા વર્ષની સૌને શુભકામના પાઠવું છું.